રાધનપુરની ગોતરકા પ્રાથમિક શાળાનો એક વીડિયો વાયરલ થયો છે, જે અત્યારે ચર્ચામાં છે. નશાની હાલતમાં શાળાના કમ્પાઉન્ડમાં આવેલ બેન્ચ પર ઊંઘતા શિક્ષકો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ધોરણ 6થી 8ના શિક્ષક દિનેશભાઈ શાળાના કેમ્પસમાં જ નશાની હાલતમાં બેન્ચ પર ઊંઘતા હોય તેવો વીડિયો વાયરલ થયો. વાયરલ વીડિયો 26મી નવેમ્બરનો હોવાનો ખુલાસો થયો છે. શાળાના આચાર્યને ઘટનાની જાણ થતાં તેમણે તાત્કાલિક ટીપીઈઓ કચેરીને ફરિયાદ કરી હતી. ફરિયાદના આધારે શિક્ષણ વિભાગે તપાસના આદેશ આપ્યા છે. જો તપાસમાં નશાની હાલતમાં હોવાની પુષ્ટિ થશે તો શિક્ષક વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. રાધનપુરની ગોતરકા પ્રાથમિક શાળાનો એક વીડિયો વાયરલ થયો છે, જે અત્યારે ચર્ચામાં છે. નશાની હાલતમાં શાળાના કમ્પાઉન્ડમાં આવેલ બેન્ચ પર ઊંઘતા શિક્ષકો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ધોરણ 6થી 8ના શિક્ષક દિનેશભાઈ શાળાના કેમ્પસમાં જ નશાની હાલતમાં બેન્ચ પર ઊંઘતા હોય તેવો વીડિયો વાયરલ થયો.